હવે જો તને કહું એક વાતનું પર તું ધ્યાન આપ. આપણી દીકરી હવે જવાન થઈ છે, ઉંમર લાયક થઈ છે, એનું ભણતર પૂરું થઈ ગયું છે. તો હવે એના માટે છે ને મારી ચિંતા વધતી જાય છે. કોણ જાણે હવે એનું ઠેકાણું કેવું મળે કેવું નહીં.
આપણે ઓલા અમદાવાદ વાળા રસિકભાઈ ને એ કંઈક માગું લાવ્યા હતા ને, તે વાતનું શું થયું?
એ તો બધી વાતચીત થઈ ફોનમાં. ઘર સારું છે, છોકરો પણ સારો છે, પણ છોકરાનું ભણતર બહુ ઓછું છે. હવે આ જમાનામાં એટલું થોડું ભણતર તો કેમ ચાલે? કોને ખબર કાલ સમય કેવો આવીને ઊભો રહે. આ તો શું કે છોકરા થોડું ભણેલા હોય, ડિગ્રી હાથમાં હોય ને, તો કાલે પોતાની રીતે કાંઈ પણ કરી શકે.
તો પણ રસિકભાઈને ફોન કરીને કયો ને કે એક હારામાં હારું ઠેકાણું હોય, મુહૂર્ત હારું ભણેલો હોય એવું ગોતી આપે.
વાત તો કરી છે મેં એમને, પણ હવે એ બિચારા શું કરે? એની પાસે જે લોકો આવતા હોય એ આપણને કહે.
હા, અંજુ મને એકવાર કહેતી હતી કે એના કોલેજમાં એક એનો ફ્રેન્ડ છે, એ બંને એકબીજાને પસંદ કરે છે. એ વાત તો હું ભૂલી જ ગઈ. આપણે એમ કરીએ તો અંજુના પસંદના છોકરા હારે જ એની સગાઈ કરીએ તો વાત કરવામાં હું વાંધો?
તારી વાત તો બરાબર છે.
જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ. હા બેટા અંજુ, આ તારા મમ્મી હમણાં વાત કરતા હતા કે જ્યારે તું કોલેજ કરતી હતી ત્યારે તારી સાથે એક તારો ફ્રેન્ડ ભણતો હતો અને તમે બંને એકબીજાને પસંદ પણ કરો છો. જો એ છોકરો તને પસંદ હોય તો એ છોકરાને તું ઘરે બોલાવ, તો અમે એને જોઈ લઈએ અને જો અમને પસંદ પડે તો આપણે આ વાતને આગળ વધારીએ.
અચ્છા, અ, તમે રવિની વાત કરો છો?
હા.
અ, હા, એ મને પસંદ તો છે. તમે કહેતા હોય તો કાલે જ હું એને ઘરે બોલાવી લઉં. એમ પણ કાલે અમારે ઓફિસમાં રજા છે.
હા તો સારું બેટા, તો પછી તું એને કાલે બોલાવ તો આપણે જોઈ લઈએ. હું બધી પૂછપરછ કરી લઉં અને જો એ છોકરો તને પસંદ કરતો હોય ને તું એને પસંદ કરતી હો અને આપણી બધું આપણા લાયક હોય તો અમને કોઈ વાંધો નથી.
ઠીક છે.
બેટા, એના ઘરમાં કોણ કોણ છે એ ખબર છે તને?
એના ઘરમાં તો અ, મને ખ્યાલ છે ત્યાં સુધી એ અને એના પપ્પા બે જ રહે છે.
હા હા, ને કંઈ વાંધો નહીં. તો અત્યારે એ રવિ જોબ કરતો હશે ને?
હા, અત્યારે તો એ જોબ કરે છે અને સારું એવું કમાઈ પણ લે છે.
તો બેટા, હવે જો મારી ઈચ્છા એવી છે કે તું છે ને જેમ બને એમ વહેલી તકે રવિને અહીંયા બોલાવ, એટલે હવે છે ને અમે એને જોઈ લઈએ ને તો અમને પણ નિરાંત થઈ જાય, કારણ કે તારા પ્રસંગની બહુ મોટી જવાબદારી છે અમારા ઉપર.
હા પપ્પા, હું હમણાં જ એને ઇન્ફોર્મ કરી દઉં છું, એ કાલે સવારે જ આપણને મળી જશે.
હા હા, કંઈ વાંધો નહીં. પણ બેટા, એ રવિ અ, આપણા આપણા શહેરમાં જ રહે છે?
પપ્પા, એ આ સિટીમાં નહીં પણ મારી ઓફિસમાં જ મારી સાથે કામ કરે છે, એટલે રહેવાનો તો આ સિટીમાં જ ને.
ઓહો.
સારું સારું. હવે આમાં છે ને આપણને એક ફાયદો બહુ મોટો થશે. જો રવિ અને આપણી દીકરી અંજુ બંને એકબીજાને પસંદ કરતા હોય અને લગ્ન થઈ જશે ને, તો આપણી દીકરી આપણી નજર સામે જ રહેશે. આપણે જ્યારે પણ ધારીએ ને ત્યારે આપણી દીકરીને મળી શકીશું, એને જોઈ શકીએ. એટલે આપણા માટે તો છે ને આ સારામાં સારું કહેવાય.
સાચી વાત છે.
હમ.
દીકરીને એક સારું ઠેકાણું મળી જાય ને એટલે મા બાપને ચિંતા વહી જાય, શાંતિ થઈ જાય.
તો પણ પપ્પા, તમે અને મમ્મી બંને એકવાર રવિને મળી લો, એટલે તમને પણ ખબર પડે કે એ કેવો છોકરો છે ને કેવો નહીં.
હા હા, જરૂર. અમે રવિને મળીશું, બધી વાતચીત કરીશું અને રવિના ફેમિલી મેમ્બરોને પણ અમારે મળવું પડશે, એમની સાથે પણ બધી વાતચીત કરવી પડશે.
હા,
હા
તો તું છે ને વહેલી તકે રવિને બધી જાણ કરી દેજે, બને તો કાલે જ વાત કરી દેજે અને એને ઘરે બોલાવી લે, એટલે અમે પણ એક નજરે જોઈ લઈએ, એટલે આ વાતને પછી આગળ વધારવામાં અમને ખબર પડે.
પપ્પા, હું છે ને એને હમણાં જ ફોન કરી દઉં છું. કાલે રજા છે તો કાલે જ આવીને મળી જાય ને.
સારું સારું. આમાં છે ને બેટા, પછી સમય ચૂકી જઈએ ને તો સારા સારા ઠેકાણા હાથમાંથી નીકળી જાય.
થોડીક શાંતિ રાખો. તમને તો બહુ દીકરીને વળાવવાની ઉતાવળ છે.
બાપ શું, મને ખબર હોય મને કેટલી ઉપાધિ હોય. આ દીકરી
તો મને ન હોય, તમને એકને જ હોય. મને ચિંતા છે મારી દીકરીની. હા, લગ્ન પહેલા કેટલું ભેગું કરવું પડતું હોય છે, એની કરિયાવરની ખરીદી, એની સગાઈની તૈયારી, લગ્નની તૈયારી. તમારે તો બસ બોલવું છે.
તમારે લોકોને તૈયારી કરવી હોય પણ એક બાપને ખબર હોય. જ્યારે એક બાપની દીકરી જવાન થાય ને ત્યારે એની ઊંઘ ઉડી જાય.
સારું, મારે થોડું કામ છે તો હવે પતાઈ આવું.
હા, સાચવીને જાજે. હો.
હા, જય શ્રી કૃષ્ણ.
હા હા.
આપણી દીકરી કેટલી સમજદાર છે. આટલી મોટી થઈ પણ કોઈ દિવસ એની કોઈ ફરિયાદ ન થઈ.
જોત જોતામાં દિવસો નીકળી ગયા અને દીકરી જવાન થઈ ગઈ, ખબર પણ ના રહી.
અંજુ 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 અંજુ, ચાલ બેસ.
હું પછી બેસીશ, પહેલા મારે તારી સાથે વાત કરવી છે. આ બાઈક બંધ કર. હા,
શું વાત કરવી છે બોલ.
કાલે છે ને તારે મારા ઘરે આવવાનું છે.
કેમ?
મારા મમ્મી પપ્પા તને મળવા માંગે છે, આપણા બંનેની સગાઈની વાત કરવા માટે.
તારા ઘરે આવીશ તો ખરા, પણ તારા મમ્મી પપ્પા મને ના પાડશે તો?
બુદ્ધુ, એ તને ના શું કામ પાડે? આપણા બંનેની સગાઈની વાત કરવા તો બોલાવે છે.
હમ, તો ત્યાં જઈને મને કંઈક સવાલ કરશે તો હું શું જવાબ આપીશ?
વાહ, એ બધું પણ મારે જ તને શીખવાડવાનું. જવાબ શું આપવાના હોય? પપ્પા તને પૂછશે કે તમે કેટલું ભણેલા છો, ક્યાં જોબ કરો છો, કેટલી સેલેરી છે, ઘરમાં કોણ કોણ છે, તો આ બધાના તારે એકદમ પ્રોપરલી વ્યવસ્થિત આન્સર આપવાના છે. That's it.
પણ ગાંડું, હું તને એટલા માટે પૂછું છું કે તે મારા વિશે કંઈ અગાઉથી પપ્પાને વાત તો નથી કરી ને? તો પછી એ સવાલ મને કરે ને હું જવાબ આપું એ જો અલગ અલગ પડે તો પછી પ્રોબ્લેમ થાય ને, એટલે.
એટલે મને જેટલી ખબર હતી ને એટલું મેં કહ્યું છે. પપ્પાને મેં એમ કહ્યું છે કે તું મારી સાથે મારી જ ઓફિસમાં વર્ક કરે છે અને તારી ફેમિલીમાં તું અને તારા પપ્પા બે જ છો, રાઈટ?
યસ.
હા, બસ અત્યારે તો મેં પપ્પાને આટલી જ વાત કરી છે. હવે પછી ખબર નહીં, તું ઘરે આવે ને પપ્પા કંઈક નવા નવા સવાલો કરે તો.
ઓકે, હું આવીશ.
અને હા, એકદમ વ્યવસ્થિત રીતે ઘરે વાત કરજે, કઈ મજાક મસ્તી ના કરતો. પછી આવે ને કરે એ વસ્તુ અલગ છે, પણ you know ના, first impression is the last impression. તો
Yes, I know, but darling, હું તારી જોડે હોઉં છું ત્યારે મજાક કરું છું, પણ જ્યારે તારા ઘરે આવીશ ને ત્યારે બી સિરિયસ હઈશ, ઓકે?
ઓકે. અચ્છા, અને કાલે એમ પણ આપણે રજા છે, તો સૂતો નહીં રહેતો સવારમાં, વહેલો જાગી અને આવી જજે, મમ્મી પપ્પાને વેઇટ ના કરાવતો.
અરે હું શું થોડો, તારા મમ્મી પપ્પા જોડે જો મને વાત કરવા મળતી હોય અને તારા હાથ માગવા માટે ચાન્સ મળતો હોય તો પછી હું સુવાનો થોડો શા માટે?
સાચી વાત છે. કઈ નહીં, તો તું ટાઈમસર આવી જજે, ઠીક છે?
ઓકે, તો ચાલ બેસ ગાડીમાં.
અરે ના, મેં તને આ કહેવા જ તો અહીંયા બોલાવ્યો હતો. અત્યારે મારે ઘરે કામ પણ છે, અને આમ પણ તું કાલે ઘરે આવે છે તો મારે બધી તૈયારીઓ નહીં કરવી હોય? હું અત્યારે જાઉં છું, આપણે કાલે જ તો મળવાના છીએ.
ઓકે, ચાલ તો હું જાઉં છું.
હા, બાય.
બાય. એક લડકી કો દેખા તો એસા લગા.
આ મારો દીકરો રવિ એટલો બધો ખુશ કેમ બેટા? તું એટલો બધો ખુશ છે?
અરે પપ્પા, મને તમને એક વાત કહેવાનું જ ભૂલાઈ ગયું.
અરે એવી તે કઈ વાત છે કે તું એટલો બધો ખુશ છે?
વાત એમ છે જાણે કે કાલે અંજુના મમ્મી પપ્પાએ મને ત્યાં અમને મળવા માટે બોલાવ્યો છે.
અંજુ પેલી તારી કોલેજ ફ્રેન્ડ છે તે ને?
હા, મારી કોલેજની ફ્રેન્ડ અંજુ.
હા, પણ એટલો બધો ખુશ કે તું કઈ નવીન બીજી વાત છે? જણાવ જણાવ, શું છે?
પપ્પા, અંજુના મમ્મી પપ્પાએ મને કાલે એમને મળવા માટે એમના ઘરે બોલાવ્યો છે.
સરસ. એટલે તારા સગપણની વાત કરવા, તને જોવા માટે કે શું છે? બોલ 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 તારે.
હા પપ્પા, કંઈક એવું સમજો ને. અને હા, તમારે પણ મારી સાથે આવવાનું છે એમના મમ્મી પપ્પાને મળવા.
કાંઈ વાંધો નહીં બેટા, હું સાથે આવું. અને જો તારું નક્કી થઈ જતું હોય તો હું રાજી. તું તો રાજી છે ને? તું અંજુને તો ઓળખશો જ તે. પણ બેટા, આ બધા ખુશી સમાચારમાં તારા મમ્મી હોત તો કેટલી ખુશ થાત.
હા પપ્પા, મારા મમ્મી જોવા જે હોત ને તો બહુ રાજી થાત.
પણ તમે દુખી ના થાઓ, આ ખુશીના સમાચાર છે અને આપણે કાલે એમને મળવા જઈએ છીએ.
તારી વાત બરોબર છે બેટા, પણ જો તારા મમ્મી હાજર હોત ને તો આ સાંભળતા જ દોડવા મળત, અને કાંઈ બી કામ કરવાનું હોય ને તો ચાલતા ચાલતા પણ દોડવા લાગે, એટલી તો એનામાં સ્ફૂર્તિ હતી. કઈ વાંધો નહીં, ભગવાનની ઈચ્છા જેવી. તો બેટા, આ આપણે કાલ ત્યાં જવાનું છે, તો અંજુના મમ્મી પપ્પાને પણ ખ્યાલ તો છે ને કે શું કામ તને બોલાવ્યો છે, અને એ લોકો રાજી તો છે ને? પછી આપણે ત્યાં જઈએ અને બીજી કાંઈ વાત હોય ને આ વાત હોય ને બધું ભેગું તો નથી થઈ જતું ને?
<laughs> ના ના પપ્પા, તમે એ બાબતની ચિંતા નહીં કરો. અંજુના મમ્મી પપ્પાને બધી જ ખબર છે અને એમણે પોતે જ એમને વાત કરી દીધી છે અને એમણે જ મને મળવા માટે બોલાવ્યો છે.
સરસ સરસ, કઈ વાંધો નહીં. તો કાલે હું નવા કપડાં પહેરી હું અને તું પણ નવા કપડાં પહેરી લે, એટલે આપણે ખુશી ખુશી ત્યાં જઈએ.
ભલે પપ્પા.
અને જો શક્ય હોય તો કાલે કાલ આપણે ચા પાણી પણ પીતા આવશું.
હા, પાણી કઈ બાબતના પપ્પા?
તારા ચાંદલા વિધિના, તારા સગપણના. જો ગાલ બડા લાલ થવા હો મારા દીકરાના.
તો પપ્પા, કાલે તમારા જે પણ શેડ્યુલ હોય ને એ બધા કેન્સલ કરીને સવારમાં સાડા દસ વાગે તમારે રેડી થઈ જવાનું છે.
કઈ વાંધો નહીં બેટા, કાલે હું કંપનીમાં રજા મૂકી દઈશ. એક કામ કરીએ, આપણે સાડા નવે નીકળી જશું ઘરે, એટલે સમયસર ત્યાં પહોંચી જઈએ.
સાડા નવે નીકળશું ને તો પણ આપણે આરામથી પહોંચી જઈશું. ત્યાં આપણે સાડા દસે પહોંચવાનું છે અને સાડા દસે રેડી થઈ જવો, ભૂલી નહીં જતા.
થોડો ભૂલું બેટા, મને અત્યારે હરખ નથી હમાતો કે મારા દીકરાની સગપણની વાત લઈને જવાની છે.
એ રવિ,
શું છે બોલ ને.
શું છે ને કે મેં સાંભળ્યું એવું કાલે તું ઘરે આવવાનો છે. મારા મમ્મી પપ્પાએ તને બોલાવ્યો છે.
હા.
આ મારી બેન અંજુ, એના માટે બોલાવ્યો છે ને?
હા, તારા મમ્મી પપ્પાએ મને વાત કરવા માટે તારા ઘરે બોલાવ્યો.
નાઈસ. હું શું કહું છું કે તું ઘરે આવે ને એ પેલા મારી તારી સાથે અમુક વાત કરવી છે, હે ને? એટલે કેવું છે કે મારા પપ્પા શિક્ષક છે, સમજે છે તું, સિદ્ધાંતવાદી છે, એટલે એ બીજાને કોઈને દહેજ આપવા પણ નહીં દે અને પોતે દહેજ લેશે પણ નહીં. એટલે એ તારી પાસે દહેજ લેશે નહીં. દહેજ તો શું, એક રૂપિયો નહીં લે તારી પાસેથી. બહુ સિદ્ધાંતવાદી છે મારા બાપા. પણ કેવું છે કે એ મારા બાપા છે સિદ્ધાંતવાદી, હું નહીં. એટલે મારે તારી પાસેથી એક લાખ રૂપિયા જોઈએ છે.
એક લાખ રૂપિયા?
એક લાખ રૂપિયા. જો તું મને એક લાખ રૂપિયા આપી શકે એમ હોય તો પછી કાલે મારા ઘરે મળવા આવજે અંજુને કે નહીતર છે ને ઘરે જ નહીં આવતો.
અરે પણ આકાશ, તું આ કેવી વાત કરે છે?
સારી જ વાત કરું છું ને, હું થોડો સિદ્ધાંતવાદી છું ભાઈ.
એક લાખ રૂપિયા, આટલી મોટી રકમ હું ક્યાંથી કાઢું?
જો ભાઈ, દહેજ આપવાનું થયું હોત તો તું શું કરે? એમ સમજ કે તું મને દહેજ આપે છે એક લાખ રૂપિયા.
પણ દહેજની વાત તો આ સમાજના નીતિ નિયમો મુજબ અલગ છે. પણ આ તું
એ સમાજની વાત ના કરો ને રવિ, સમાજની વાત નહીં કરવાની.
પણ તું મારી પાસે એક લાખ રૂપિયા માંગે છે, આ વિશે મારા ઘરે મારે શું કહેવું?
નહીં કહેવાનું ને, ઘરે કહેવાનું જ નહીં. આ ફક્ત આપણી બંનેની વાત છે. આ ઘરે પણ કહીશ ને તું તો પણ સંજોગો એવા બેસશે કે અંજુ સાથે તારું નહીં થઈ શકે. મે બી હું નહીં થવા દઉં.
અરે આકાશ, જો આવી વાત નહીં કર. અને આ તારે એક લાખ રૂપિયા શું કરવા છે?
સટ્ટામાં હારી ગયો છું, પત્તેબાજીમાં ભરવાના છે, એટલે તો કીધું કે એક લાખ રૂપિયા આપી દે, તારું અંજુ અને આ મળવાનું એ બધું ફિક્સ.
તો આ તારા સટ્ટેબાજીના પૈસા મારે ભરવાના એમ?
તો પછી ભૂલી જા અંજુને. એ ભાઈ, કોમ્પ્રોમાઇઝ તો કરવો પડે કે નહીં? એક વસ્તુ પામવા માટે અમુક વસ્તુ ખોવી પડે, તો ખો ને. માત્ર એક લાખ રૂપિયા છે.
જો આકાશ, તું થોડું વિચાર, મને આ વાત બરાબર નથી લાગતી. આ તું એક લાખ રૂપિયા મારી પાસે માંગે છે, હું ક્યાંથી કાઢું? મારે ઘરે પણ શું જવાબ દેવો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. જો આ બધું ટેન્શન તારે મને નહીં આપવાનું, આ ટેન્શન હું લેતો જ નથી. અને બીજી વસ્તુ, ક્યાંથી લાવવું, કેવી રીતે લાવવું, આટલા બધા પૈસા ક્યાંથી આવશે, એ બધું ટેન્શન તું લે. તારે વિચારવાનું ક્યાંથી લાવવું, શું કરવું, કેમ કરવું. મારે એક લાખ રૂપિયા જોઈએ છે, હે ને? તો કાલે મળવું હોય તો એક લાખનું એડજસ્ટ કઈ રીતે, ક્યારે, કેમ થશે ત્યાર પછી જ આવજે, ઓકે? અને બીજું, મારા પૈસાનું સેટિંગ ન થયું ને તો તમારું સેટિંગ નહીં થાય. હે ને? અને પૈસા વગર ઘરમાં પણ ઘૂસ્યો છે તો તને તો ખબર છે ને મારી કેટલી ઓળખાણ છે, મજા બગાડી નાખીશ. હા, અને હાઈટ ઉપર નહીં જવાનું, સમજ્યા? અન્ડરસ્ટેન્ડ?
હા બેટા, આ સવારના સાડા દસ થવા આવ્યા પણ આ રવિ હજી નહીં આવ્યો. તો એને ફોન લગાવીને પૂછતો ખરી, કેમ મોડું થયું?
હા પપ્પા.
The number you are trying to call is currently switched off. Please try again later.
પપ્પા, રવિ ફોન રિસીવ નથી કરતો.
હા, મને લાગે છે કંઈક કામમાં હશે અ, અથવા તો ક્યાંક ટ્રાફિકમાં ફસાઈ ગયો હશે.
એટલે
હા, બની શકે.
હા, કાંઈ વાંધો નહીં, તું ચિંતા ન કર. હજુ સમય છે આપણી પાસે, એટલે અડધો પોણો કલાક એમની રાહ જોઈએ શું થાય છે. લગભગ તો આવી જ જશે.
ફોન કરીને જવાબ તો આપી દેવાય ને કે અમે ટ્રાફિકમાં છીએ એમ.
હવે ટ્રાફિકના કારણે ફોન ન ઉપડે એટલે ક્યાંથી ફોન રિસીવ કરે? તમારા લોકોને તો અહીંયા બેઠા બેઠા બોલી દેવું, ફોન ઉપાડવો જોઈએ ને. પાછા અત્યારે સીસીટીવી કેમેરા મૂકેલા હોય રોડ ઉપર, પોલીસવાળા ઊભા હોય, ચાલુ મોબાઈલમાં વાત કરે તો ફાઇન ભરવું પડે. આવું બધું વિચારવું પડે ને.
હા.
એક કલાકથી આપણે રાહ જોઈએ છીએ, ખબર છે ને તમને?
થોડી વાર રાહ જોઈએ આપણે. બેટા, એક કલાક થઈ ગયો, ફોન લગાવતો.
હા પપ્પા.
કમાલ છે.
The subscriber is currently switched off.
પપ્પા, ફોન તો સ્વિચ ઓફ આવે છે.
શું? અરે, આટલું બધું જરૂરી કામ, અહીંયા આપણા ઘરે આવવાનું છે, બધી વાતચીત થઈ ગઈ છે, પહેલા ફોન ન ઉપાડ્યો અને હવે ફોન સ્વિચ ઓફ આવે. આ છોકરો સમજદાર છે કે પછી ગેરજિમ્મેદાર? હમ.
ના ના પપ્પા, એવું કઈ નથી. મને લાગે છે કંઈક કામ આવી ગયું હશે.
અરે પણ
પણ ફોન કરીને જણાવી તો દેવાય ને કે મારે આ કામ આવ્યું છે, કે હું ટ્રાફિકમાં છું, કે હું આજ નહીં આવી શકું, કાલે આવીશ, તો આમ રાહ ના જોઈએ ને.
માણસ એક મેસેજ તો કરે ને. અને કામમાં હોય, માનો આપણે માની લીધું કે કામમાં છીએ, હવે આનાથી બીજું ઇમ્પોર્ટન્ટ કામ તો બીજું શું હોય?
મને તો એમ હતું કે આપણે રવિને બોલાવશું એટલે તરત આવી જશે, પણ એના બદલે અડધી કલાક થયા, હજી સુધી ના આવ્યો.
કોણ જાણે શું હોય આમાં તો. પૂરી વાત જાણ્યા વગર કોઈના વિશે પણ વધારે કાંઈ બોલવું ને એ પણ યોગ્ય નથી. આ તો જે કાંઈ પણ પ્રકારનું અત્યારે બધી પરિસ્થિતિ ઊભી થઈ છે ને એ થોડી શંકા ઉપજાવે છે, એટલે હું આવું કહું છું. હવે જો બેટા, મારાથી વધારે રાહ જોવાય એમ નથી. મારે હવે થોડી વારમાં તૈયાર થઈને બહાર જવું છે, મારે કામ છે. એટલે હવે એ આવે ને તો એમને બેસાડીને તું ચા પાણી પીવડાવીને રવાના કરી દેજે. હું મારા કામે જાઉં છું હવે.
બેટા, તાર પપ્પા બહુ ટેન્શનમાં હોય એવું લાગે છે, પણ તારે ગઈ રાતે રવિ સાથે કઈ વાત થઈ હતી?
મમ્મી, તમે કહ્યું ને કે એને ઘરે બોલાવી લે, ત્યારે મેં ફોન કર્યો હતો. ત્યાર પછી તો આપણે બંને જોડે જ છીએ, એટલે મારે કંઈ વાત થઈ નથી. અને આજે સવારમાં પણ કંઈ એનો મેસેજ કે કોલ કંઈ નથી આવ્યો.
તો અચાનક કેમ આમ કર્યું હશે? આપણે એને ઘરે બોલાવ્યા, આમંત્રણ આપ્યું, તો આવી જવું જોઈએ ને ટાઈમે. શું થયું હશે? હો વિચારો ઊભા કરે મગજમાં આ વાત તો મને.